તારીખ નવ જુલાઈના રોજ anand અને વડોદરા જિલ્લાને જોડતો મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો હતો. આ ઘટના બાદથી હજારો નોકરિયાતો, વિદ્યાર્થીઓ અને ખેડૂતોને રોજિંદી અવરજવર માટે ભારે હાલાકી પડી રહી છે. જાગૃત નાગરિકો અને આગેવાનો વારંવાર માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક વૈકલ્પિક માર્ગ બનાવવામાં આવે, પરંતુ હજુ સુધી કોઈ યોગ્ય વ્યવસ્થા ન થતા લોકોમાં ભારે આક્રોશ છે. ત્યારે આંકલાવ અને બોરસદ તાલુકાના ત્રીસ જેટલા ગામના સરપંચો અને આગેવાનો બામણગામ ખાતે એકત્રિત થઈ અને ન્યાય આપો, વૈકલ્પિક માર્ગ આપોના સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે સરકાર તેમની માંગ નહીં માને તો મહીસાગર બામણગામ મંદિર ખાતે એક હજાર એક યુવકો કાળા કપડાં પહેરી અને અન્નનો ત્યાગ કરી ભૂખ હડતાલ પર બેસશે અને ઉગ્ર આંદોલન કરશે. વડોદરા જિલ્લા પંચાયતના સભ્ય હર્ષદસિંહ પરમાર, anand જિલ્લા પંચાયતના સભ્ય વિજયકુમાર પઢિયાર, આંકલાવ તાલુકા પંચાયતના સભ્ય નિલેશ પરમાર સહિત અનેક આગેવાનો આ લડતમાં જોડાયા છે. હવે જોવાનું એ રહ્યું કે સરકાર આ પ્રજાની તાત્કાલિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કેટલા વહેલા કરે છે.
બ્રિજ ધરાશાયી થયો એ બહુ દુઃખદ ઘટના છે અને એના લીધે ઘણી બધી તકલીફો પડે છે. મારે જે ઘરેથી જે કંપનીએ જવાનું હતું, જે પહેલાં સાતથી દસ કિલોમીટર થતું હતું અને લગભગ દસથી પંદર મિનિટ થતી હતી. હવે જે ગંભીરા બ્રિજ તૂટવાથી અમારે ઉમેટા બ્રિજ રહીને ભીમપુરા કેનલ રોડ પર રહીને જવું પડે છે. એને લીધે અમારે દોઢથી બે કલાક વહેલું નીકળવું પડે છે અને રસ્તો બિસ્માર હાલત એવી છે કે મોટા મોટા ખાડાઓ છે, એને લીધે ઘણી બધી તકલીફો પડે છે.
મારે ભૂપેન્દ્ર સરને એક રજૂઆત કરવી છે, આપણા મુખ્યમંત્રીને, કે સર, અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક જાહેરાત થઈ રહી છે કે સાહેબ આવે છે, બોકડા રંગાઈ જાય છે, રસ્તાઓ તૈયાર થઈ જાય છે. તો સર, તમે એકવાર ગંભીરા ચોકડીની અંદર તમારા પવિત્ર પવિત્ર આગમનથી અમારા ગંભીર ચોકડી ઉપર આવો તો અમારો વૈકલ્પિક રસ્તો તૈયાર થઈ જાય.
સરકારના અધિકારીઓના ભ્રષ્ટ શાસનના પાપે જે મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો, જેમાં અનેકો લોકોના મૃત્યુ થયા, તેની સાથે સાથે અનેકો લોકો બે બેરોજગાર થવાના આરે પર ઊભા છે, ધંધા રોજગાર બંધ થવાની આરે પર ઊભા છે. આ બધી જ પરિસ્થિતિને સુધારવા માટે અમે સરકાર પાસેથી માંગણી કરીએ છીએ કે વૈકલ્પિક માર્ગ જેવી રીતે પ્રયાગરાજ, હૈદરાબાદ અને એને અનેકો જગ્યાએ પીપા પુલ કરીને એક પુલની નવી ટેકનોલોજી પદ્ધતિ આવી છે, એ પુલ બનાવવામાં આવે અને એની ઉપરથી નાના બાઇકને નાના વાહનો અવર જવર થઈ શકે, જેથી લોકોની રોજગારી બચી શકે. આ બધી માંગણી સાથે તેમજ આ ભ્રષ્ટ અધિકારીઓ જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ લોકોને માનવવધનો ગુનો નોંધીને એ લોકોને જેલ ભેગા કરવામાં આવે. આ બે મુદ્દાને લઈને અમે આજે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને જાહેરાત કરી છે. જો વૈકલ્પિક માર્ગ નહીં બનાવવામાં આવે તેમજ આ ભ્રષ્ટ અધિકારીઓને જેલ ભેગા નહીં કરવામાં આવે તો આગામી સમયમાં એક હજારને એક યુવાનો અન્નનો ત્યાગ કરવાના છે.
આજની આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન એટલા માટે કર્યું છે કે ગંભીરા બ્રિજ જે તૂટ્યો એ ગંભીરા બ્રિજ આ કોઠાગાળાના વિસ્તાર માટે જીવાદોરી સમાન હતો.
એકવીસ પરિવારોના મૃત્યુ તો થયા, પરંતુ એકવીસ પરિવારની સાથે સાથે હજારો ઘર એવા છે, હજારો યુવાનો એવા છે કે જે યુવાનો બિચારા બેબાકડા બની ગયા છે. આટલું દૂર લાંબુ ફરવાનું થાય એટલા માટે આપ જોઈ રહ્યા છો, વધુ ન કહેતા આપણી પાછળ જે બધા બેઠા છે એ દરેક ગામના પોતાનો પક્ષપાતથી ઉપરવટ જઈ અને પાર્ટીને સાઈડમાં મૂકી અને વૈકલ્પિક માંગ માટેની સરકારને રજૂઆત કરવા માટે ઉપસ્થિત થયા છે. ત્યારે મીડિયાકર્મી મિત્રો આ દેશનો આધારસ્તંભ ગણાય, એટલે આપને એક વિનંતી કરવી છે કે સરકાર સુધી અમારી આ વાતને પહોંચાડજો અને વહેલી તકે આ વૈકલ્પિક માર્ગ બને એ માટે આપને સરકારને આહવાન કરીએ છીએ. સાથે સાથે એક એ પણ જાહેર કરીએ છીએ કે આ બધા યુવાનો છે જે જે લોકોના ઘર પરિવાર નથી ચાલતા, હપ્તા નથી ભરાતા અને જેના કારણે એક મહિનો હજુ થયો છે અને આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તો આવનારા સમયમાં હજી બે વર્ષની મુદત આપી છે, ત્યાં સુધી કેટલી અજુગતી ઘટનાઓ બનશે કહી ના શકાય. તો છેલ્લે એક ચેતવણી આપી છે કે જો કદાચ વહેલી તકે સરકાર જાહેર નહીં કરે તો આવનારા સમયમાં ખૂબ મોટું મહાઆંદોલનની જાહેરાત મારા ભાઈ શ્રી લખન દરબાર દ્વારા કરવામાં આવશે અને ત્યાર પછી સમગ્ર anand જિલ્લામાં એ આંદોલનાત્મક માહોલ ઊભો થશે, તેની સંપૂર્ણપણે જિમ્મેદારી સરકારશ્રીની રહેશે.